આ મારા ધર્મપત્ની છે અને એમને છેલ્લા પચીસ વર્ષથી બેક પેઇનનો ઘણો જ પ્રોબ્લેમ હતો અને વીસ વર્ષ પહેલાં અમે ઓપરેશન પણ કરાવેલું છે અને છેલ્લા પાંચ વર્ષમાં તો સખત દુખાવો હતો અને દિવસમાં ત્રણ વખત પેન કિલર લે તો જ એમનાથી હરીફરી શકાતું હતું. છેલ્લે અમને અહીંયાની જાણ કરતાં આ જગ્યાનું એડ્રેસ મળ્યું અને અહીંયા ટ્રીટમેન્ટ ચાલુ કરી છે, તો અત્યારે તમામ પ્રકારની પેન કિલર બંધ થઈ ગઈ છે અને ઘણું સારું છે. હું પાદરાથી દરરોજ અહીંયા ટ્રીટમેન્ટ કરાવવા આવતો હતો.
મારું નામ સંગીતા પટેલ છે. હું ફિફ્ટી યર્સની છું. મને આઠ નવ વર્ષથી સાયટિકા અને સર્વાઇકલનો પ્રોબ્લેમ હતો. મેં ઘણા ઓર્થોપેડિકની ટ્રીટમેન્ટ કરાવી, ફિઝિયોથેરાપી કરાવી, પણ કંઈ જ ફરક નહોતો લાગતો. પછી મને Myo Health Care વિશે જાણવા મળ્યું, તો મેં એનું કન્સલ્ટ કરીને એની ટ્રીટમેન્ટ કરાવી. બે ત્રણ વર્ષ પહેલાં મેં સાયટિકાની કરાવી, એ કમ્પ્લીટ થઈ ગયું છે અને હમણાં મેં સર્વાઇકલની કરાવી, એ પણ ક્યોર થઈ ગયું છે.
મારા મિસેસ છેલ્લા ત્રણ ચાર વર્ષથી પગે, બંને પગે ચાલવાની તકલીફ હતી, લાકડી વિના ચાલી નથી શકતી અને અત્યારે અહીંયા થેરાપી લીધા પછી કોઈ ચાલવામાં તકલીફ નથી. ઘરનું રૂટીન કામ પણ કરી શકે છે અને મુવમેન્ટમાં કોઈ તકલીફ નથી.